નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના હાદાનગર વિસ્તારમાં આવેલ કારડીયા રાજપૂત જ્ઞાતિ સેવા સમિતિ ટ્રસ્ટની વાડીમાં todfod અને ચોરી કરનાર શખ્સની બોરતળાવ પોલીસે dharapakad કરી છે. પોલીસે આરોપીને સાથે રાખી સ્થળ તપાસ કરી હતી. ભાવનગરના હાદાનગરમાં આવેલ કારડીયા રાજપૂત જ્ઞાતિ સેવા સમિતિ ટ્રસ્ટની વાડીમાં શિવશક્તિ સોસાયટીમાં રહેતા શક્તિ કાળુભાઈ ડાભીએ વાડીનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને વાડીમાં todfod કરી કબાટમાં રાખેલા રૂપિયા 2,17,000 રોકડાની ચોરી કરી હતી. આ ઉપરાંત જ્ઞાતિની વાડીની દિવાલ ઉપરના લખાણ ઉપર કાળો કૂચડો મારી ટ્રસ્ટીઓને dhamaki આપી હતી. આ બનાવ અંગે બોરતળાવ પોલીસે ગુનો નોંધી આરોપીની dharapakad કર્યા બાદ તેને સાથે રાખી બનાવ સ્થળે તપાસ હાથ ધરી હતી.